સુરતમાં ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આધુનિકકરણ સાથે testing lab, well equip auditorium સહિતનું ઉદ્ઘાટન કરાયું હતું. સુરતની ઓળખ સમા હીરા ઉદ્યોગ માટે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વધુ એક સિદ્ધિ હાંસલ કરાઈ છે. 47 વર્ષ પહેલા ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટનો પાયો નખાયો હતો, ત્યારે હવે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના આધુનિકરણ અંતર્ગત testing laboratory, well equipped auditorium અને એડમિનિસ્ટ્રેટિવનું ઉદ્ઘાટન કરાયું છે. ઉદ્ઘાટન સમારોહ રાજ્યના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. ઉદ્ઘાટન કાર્યક્રમમાં ધારાસભ્ય સહિત ડાયમંડ ઉદ્યોગના મહાનુભાવો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
નમસ્તે મિત્રો, આજે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આઈડીઆઈનું રીઓપનિંગનું કામ આપણે આજે પ્રોગ્રામ રાખ્યો છે. આ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ 47 વર્ષ પહેલા 1978માં પાયો નખાયો. એમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ અને gujarat ગવર્મેન્ટ પણ સાથે છે અને આ 47 વર્ષમાં હજારો સ્ટુડન્ટ અહીંથી ડાયમંડ, જ્વેલરી અને એ બધી ટ્રેનિંગ લઈ વિવિધ જાતની અને દેશ વિદેશમાં પોતાનું ભાવિ બનાવી રહ્યા છે અને બન્યું છે. એ સમયે આ ઐતિહાસિક સંસ્થા ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટમાં અત્યારે દિનેશભાઈ નાવડિયા જે ચેરમેન તરીકે નવનિયુક્ત થયા અને એણે બહુ મહેનત કરી, બધા જૂના ડાયમંડવાળાને યાદ કરાવ્યું, ડોનેશન લઈ અને આખું ફરીથી આનું રિનોવેશન કરાવ્યું. આજે અમે આ બધું જોયું, જોઈને ખૂબ પ્રભાવિત થયા, આનંદિત થયા અને હવે આ જ્યારે રિનોવેશન થયું છે અને નવી દુનિયા આજની સાથે ટ્રેનિંગ સેન્ટર ચાલુ થયું છે, તો હવે દેશભરમાંથી ને વિદેશથી પણ અહીંયા સ્ટુડન્ટ આવશે, આવે છે અને એનું ભાવિ બનાવશે અને બની રહ્યું છે. એ બદલ ખૂબ બધાને અભિનંદન, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, નમસ્તે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.